આ રૂમની અંદર તમે જોઈ શકો છો કે ટુ બેડના રૂમ આવશે. એક ફેન છે આ રૂમની અંદર, ટુ બેડ.
ઓકે,
આ રૂમનો રેટ મેક્સિમમ નોર્મલ દિવસે ત્રણસો રૂપિયા રેટ છે વન ડે. અમારે ત્યાં ચા, દૂધ, કોફી પણ અવેલેબલ છે, મળી રહેશે. જેમ કે નાસ્તો એ તો બધા બહારથી જ લાવે છે, પણ અમારે ત્યાં ચા, દૂધ, કોફીની વ્યવસ્થા પણ છે. મારી પાસે સી બ્લોક કરીને છે, એમાં ટુ બેડના રૂમ છે, એમાં એક ફેન છે, ટુ બેડના રૂમ છે. આમાં બી મેક્સિમમ ફોર પર્સન આવી શકે છે. એક્સ્ટ્રા જે પણ ગાદલા હોય એનો ચાર્જિસ હોય છે. ને આમાં ટોયલેટ બાથરૂમ અટેચ સાથેનો રૂમ છે, વોશ બેસિન પણ છે અને ટોયલેટ બાથરૂમ પણ છે.
અહીંયા વોશ બેસ પણ મળે.
અમારું કિચન એરિયા આ રીતનું મોટું છે, જેમ આજની તારીખમાં અહીંયા એક સંઘ ઉતરેલો છે અને અહીંયા માતાજીનો અંકુટ બંધી રહ્યો છે. ડિલક્સ રૂમમાં અમારી રીતે થ્રી બેડનો રૂમ અવેલેબલ છે. આમાં એક ફેન, ત્રણ બેડ પ્લસ ફેન ને આમાં ટોયલેટ બાથરૂમ પણ છે.
ઓકે,
હાય હેલો નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, હવે ભાદરવી પૂનમના મેળાને ગણતરીના દિવસો બાકી રહ્યા છે, લગભગ દસ દિવસનો ટાઈમ બાકી છે. અને જો તમે પણ મા અંબાના સાનિધ્યમાં આવવાના છો અને જો તમારે પણ અંબાજીમાં રાત્રિ રોકાણ કરવું હોય તો આજના વિડીયોમાં તમને એક એવી ધર્મશાળાની મુલાકાત કરાવવાનો છું કે જે અંબાજી મંદિરથી માત્ર સો મીટરના અંતરે આવેલી છે. અહીંયા તમને ડબલ બેડ અને થ્રી બેડના એસી અને નોન એસી રૂમ ખૂબ જ વ્યાજબી ભાવે મળી જશે. આ ધર્મશાળા એક્ઝેક્ટ કઈ જગ્યા પર આવેલી છે, તમે કઈ રીતે પહોંચી શકો, અંદર તમને શું શું સુવિધા મળી જશે, કઈ કઈ કેટેગરીના રૂમ મળી જશે, રૂમનું ભાડું કેટલું છે, એ બધી જ માહિતી આપીશ હું તમને આજના વિડીયોમાં. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. મિત્રો, આ ધર્મશાળાના એડ્રેસની સૌથી પહેલા વાત કરું તો સામે પાંચસો મીટરના અંતરે આવેલું છે એકાવન શક્તિપીઠ સર્કલ અને એની બાજુમાં જ આવેલું છે અંબાજીનું બસ સ્ટેશન. બાજુમાં આવી રીતે બજારમાં જવાનો રસ્તો છે અને એની બાજુમાં જ અહીંયા આવેલી છે ધર્મશાળા. તમે જોઈ શકો છો, શ્રી અમદાવાદ લેઉવા પાટીદાર જ્ઞાતિની આ ધર્મશાળા છે. આવી રીતે કંઈક તમને બોર્ડ જોવા મળી જશે. એસી અને નોન એસી રૂમ તથા મોટા હોલ પણ મળી જશે. તો જઈએ અંદરની તરફ અને વધુ માહિતી મેળવીએ. ચલો આવી જાઓ.
આપણી સાથે ઓનર જોડાઈ ગયા. કેમ છો સર?
મજામાં, જય અંબે.
જય અંબે. પહેલાં તો આપનું નામ જણાવો.
કેમ છો તમે? મારું નામ રવિ છે. અમારી અંબાજી લેવા પાટીદાર જ્ઞાતિની ધર્મશાળા છે.
આપણે ત્યાં કઈ કઈ કેટેગરીના રૂમ મળી જશે? આપણે
અમારી પાસે થ્રી બેડના છે, ટુ બેડના છે, અલગ અલગ કેટેગરીમાં લો બજેટમાં રૂમ છે.
આપણા મિત્રોને બતાવી દઈએ કે ભાઈ કઈ કઈ કેટેગરીના રૂમ છે.
હા, સ્ટેપ, હા જી, ઓકે સર.
ચલો આવી જાઓ.
હવે તમને હું કોમન રૂમ બતાવું છું, જે ટુ બેડનો રૂમ છે અમારી પાસે અવેલેબલ. આ રૂમની અંદર તમે જોઈ શકો છો કે ટુ બેડના રૂમ આવશે, એક ફેન છે આ રૂમની અંદર, ટુ બેડ.
ઓકે,
આ રૂમનો રેટ મેક્સિમમ નોર્મલ દિવસે ત્રણસો રૂપિયા રેટ છે વન ડે. ટાઈમ દસથી દસનો રહે છે અમારી આ, દસથી દસ ગણવામાં આવે છે.
બરાબર. આપણે ત્યાં ત્રણસો રૂપિયાથી રૂમ સ્ટાર્ટ થઈ જાય છે.
હા, ત્રણસો રૂપિયાથી રૂમ સ્ટાર્ટ થઈ જાય. મેક્સિમમ આ રૂમની અંદર ચાર જણા અવેલેબલ કરીએ છીએ અમે.
બરાબર છે, બરાબર છે. એક્સ્ટ્રા કઈ વસ્તુ જોઈતી હોય તો મળી જાય.
એક્સ્ટ્રામાં, હા, એક્સ્ટ્રામાં જે એનો પણ ચાર્જિસ હોય છે. કંઈ પથારી જે પણ એક્સ્ટ્રા હોય, પર પર્સનને પથારીનો જે પણ ચાર્જ હોય છે એ હોય છે.
બરાબર છે. આ આ જે આ રૂમની ત્રણસો રૂપિયા પ્રાઇસ કીધી એમાં બે બેડ આવશે, પછી સરસ મજાની આ ચેર મળી જશે અને પાણી પણ ઠંડુ બોટલ મળી જશે ને?
બે બેડ આવશે, એક એક ચેર મળી જશે, બે ચેર આવશે, હા મળી જશે. પ્લસ એક એમાં એક બાથરૂમ આવશે નાહવા માટેનું. આમાં ટોયલેટ ખાલી જનરલમાં જવું પડે છે.
ઓકે,
આગળ વધીએ તો પછી અમારી પાસે આવા જ ટુ બેડના રૂમ બીજા છે. અમે આવી ચૂક્યા છે. મારી પાસે સી બ્લોક કરીને છે, એમાં ટુ બેડના રૂમ છે, એમાં એક ફેન છે, ટુ બેડના રૂમ છે. આમાં બી મેક્સિમમ ફોર પર્સન આવી શકે છે. એક્સ્ટ્રા જે પણ ગાદલા હોય એનો ચાર્જિસ હોય છે. ને આમાં ટોયલેટ બાથરૂમ અટેચ સાથેનો રૂમ છે, વોશ બેસિન પણ છે અને ટોયલેટ બાથરૂમ પણ છે.
અહીંયા વોશ બેસ પણ મળે.
બંને અલગ સેપરેટ રહેશે.
ઓકે, સેપરેટ જ રહેશે. ઓકે,
ઓકે, આ રૂમનો રેટ પાંચસો રૂપિયા છે આ દિવસે. પણ હા, આમાં કેવું હોય છે કે મિત્રો કે ગીચ વાતાવરણ, જ્યારે ભાદરવી, નવરાત્રિ કે દિવાળી, જ્યારે કોઈ બી ફેસ્ટિવલ હોય ત્યારે આના રેટ કંઈ પણ ઊંચા નીચા થઈ શકે છે. એટલે આડા દિવસના રેટ પાંચસો રૂપિયા છે.
બરાબર. આડા દિવસે આવો છો તો અહીંયા પાંચસો રૂપિયા રેટ રહેશે, પણ જો કોઈ તહેવારોમાં આવશો, ભાદરવી પૂનમ, નવરાત્રિ, તો પ્લસ માઇનસ થશે.
પાંચસો રૂપિયા સુધી તમને આ રૂમ ભાદરવી પ્લસ માઇનસ જે બી રેટ હશે એ થશે આમાં.
બરાબર છે.
બીજા પછી અમારી પાસે થ્રી બેડમાં નોન એસી ડિલક્સ રૂમ છે, તે અમારા એ વિભાગમાં છે.
ઓકે ઓકે, તો ભાઈ આપણે હવે ડિલેક્સ રૂમ કઈ રીતનો આવશે બતાવો.
મેં મિત્રો, હા, ડિલક્સ રૂમમાં અમારી રીતે થ્રી બેડનો રૂમ અવેલેબલ છે. આમાં એક ફેન, ત્રણ બેડ પ્લસ ફેન ને આમાં ટોયલેટ બાથરૂમ પણ છે.
ઓકે, એક ફેન આવશે, ત્રણ બેડ આવશે
ટોયલેટ બાથરૂમ સાથેના રૂમ છે. આ રૂમનો મેક્સિમમ ચાર્જ સાતસો રૂપિયા છે આડા દિવસે. પણ જે રીતે મેં તમને કીધું આગળ કે ભાદરવી, દિવાળી કે નવરાત્રિ, આના બી રેટ ઊંચા નીચા હોઈ શકે છે, થઈ શકે છે.
આડા દિવસે. બરાબર છે, પ્લસ માઇનસ થઈ શકે છે.
એના આમ નોર્મલ દિવસે કોઈ પણ દિવસે તમે આવો તો આનો રેટ સાતસો રૂપિયા છે.
બાકી આમ સાતસો રૂપિયા રેટ છે. સાત અહીંયા કોઈ આવ્યું હોય, કોઈના જોડે કોઈ કોઈ કિંમતી ચીજ હોય તો અહીંયા તિજોરી પણ છે ને?
હા, તો અહીંયા લોકરની પણ વ્યવસ્થા છે, એની કી એની ચાવીમાં જ છે.
બરાબર છે.
હમ
તો અહીંયા તિજોરી પણ મૂકવામાં આવેલી છે. બાકી અહીંયા ઠંડુ પાણી પણ તમને મળી જશે ને?
હા, અહીંયામાં મિનરલ વોટર પણ મળી જશે, વોશ બેસિન પણ છે ને બેક સાઈડમાં વિન્ડો પણ છે.
તો આ ડિલક્સ રૂમનો સાતસો રૂપિયા ભાડું, થ્રી બેડ.
હા, થ્રી બેડ એનું કંઈ હા એક્સ્ટ્રા જોઈતું હોય જે પણ, આમાં મેક્સિમમ પાંચથી છ જણા સૂઈ શકે છે.
આમાં પણ કંઈ એક્સ્ટ્રા જોઈતું હોય તો મળી જાય ને?
આમાં જેનો જે ચાર્જ હોય એ લાગે છે.
બરાબર. ઓકે, અને કદાચ આ અહીંયા આપણે કોઈને ગરમ પાણીની કે કોઈ સુવિધા કઈ રીતનું છે,
એટલે આમાં સંસ્થામાં જે છે પર ડોલે જે જૂના સિસ્ટમ ચાલે છે કે ડોલ ટુ ડોલ પાણી આપવામાં આવે છે, એ રીતનું ડોલ ટુ ડોલ રૂમે રૂમે પાણી આપે, એનો ચાર્જ સંસ્થાના માણસો લે છે.
એનો શું ચાર્જ હોય છે?
એનો મેક્સિમમ પંદરથી વીસ રૂપિયા, એ લોકો બી એ રીતનું જ લે છે, પંદરથી વીસ રૂપિયા મેક્સિમમ ડોલ લઈ લે છે, મળી રહેશે.
પંદરથી વીસ રૂપિયા સુધીનો એક ડોલ પાણી મળી જાય ગરમ. તો આપણા જોડે ડિલક્સ રૂમ કેટલા હશે?
અમારી પાસે ડિલક્સ રૂમ મેક્સિમમ સર સોળ છે, સોળ ડિલક્સ રૂમ છે.
સોળ ડિલક્સ રૂમ હશે. અને ડબલ બેડના રૂમ આપણી પાસે કેટલા હશે?
ડબલ બેડના અમારી પાસે દસ રૂમ છે સર.
અને એસી રૂમ કેટલા હશે આપણી પાસે?
એસી અમારી પાસે સોળ.
સોળ રૂમ, મતલબ ડિલક્સ છે સોળ, એસી રૂમ પણ સોળ મળી જશે.
હા, એ મોસ્ટ ઓફલી હા, અને અમારા ડિલક્સ ફર્સ્ટ ફ્લોર ઉપર છે, જેટલા ડિલક્સ રૂમ છે ફ્લોર ઉપર છે અને એસી બધા ગ્રાઉન્ડ ફ્લોર ઉપર છે અમારા.
ટોટલ આપણે કેટલા રૂમ હશે બધા ભેગા થઈને?
ટોટલ અમારી પાસે પચાસ રૂમ છે, કોમન, એસી અને ડિલક્સ પચાસ રૂમ.
પચાસ રૂમ, બધા થઈને પચાસ રૂમ.
પહેલાં મેં તમને બતાવ્યા કોમન રૂમ, પછી ટુ બેડનો રૂમ ટોયલેટ બાથરૂમ અટેચ સાથે, પછી ડિલક્સ રૂમ થ્રી બેડનો. હવે હું તમને બતાવવા જઈ રહ્યો થ્રી બેડનો એસી રૂમ, જે અમારા ગ્રાઉન્ડ ફ્લોર બી વિભાગમાં છે. થ્રી બેડનો રૂમ આવશે, પ્લસ ટીવી પણ છે. આમાં ટોયલેટ બાથરૂમ અટેચ છે. આ રૂમનો રેટ હજાર રૂપિયા છે, પણ એ નોર્મલ દિવસે છે. અને તે અગાઉના વિડીયોમાં મેં બધી રૂમમાં જે તમને જણાવ્યું કે આના બી વાર તહેવારે આ રૂમના બી રેટ ઊંચા નીચા પ્લસ માઇનસ જે હશે એ થતા રહેશે.
ઓકે,
પણ આડા દિવસે ગમે ત્યારે બી આવો ફેમિલી સાથે તો આ રૂમનો રેટ હજાર રૂપિયા રહેશે.
આમાં પણ હજાર રૂપિયામાં એસી રૂમ મળી જશે.
એ જે એમાં એમાં મેક્સિમમ પાંચ જણા એલાઉ.
અને અહીંયા ઘણી બધી મોટી જગ્યા જોવા મળતી હોય,
એટલે એમાં સર કેવું છે કે અમારી પાસે ચાર રૂમ એસી એવા છે જે ફેમિલી માટે કોઈ પાંચ જણા હોય, કોઈ છ જણા હોય, એક સાથે રહેવા માંગતો હોય એ હિસાબના રૂમ છે. પછી કોઈ ચાર જણા હોય એ રીતના થ્રી બેડમાં ઘણા રૂમો છે અમારી પાસે.
અને કોઈ ગાદલું કે કોઈ એક્સ્ટ્રા જોતો હોય તો મળી જાય, એનો એક્સ્ટ્રા ચાર્જ લાગે.
હજી તો એનો ચાર્જ લેવામાં આવશે, એક્સ્ટ્રા ચાર્જ જે બી.
એનો ચાર્જ શું હોય છે સાહેબ?
મેક્સિમમ એક પથારીના સો રૂપિયા હોય છે રૂપિયા હોય છે.
સો રૂપિયા.
કોઈ પણ રૂમમાં લો, મેક્સિમમ એક પથારીના સો રૂપિયા લેખે લેવામાં આવે છે.
બરાબર છે. અને આમાં પણ પેલું જે હમણાં વાત કરી ગરમ પાણી જોતું હોય તો મળી જાય.
એ પાસે જૂનો સિસ્ટમ જે ડોલ પર ડોલ જે લેતા હોય એ સંસ્થાના માણસ લે છે.
હા, બરાબર છે.
એની પાસે અમારી પાસે પછી હોલ છે.
ઓકે,
હોલમાં તમે મેરેજ બ્યુરો કે કંઈ પણ કરવા માંગતા હો તેની પાસે બસોથી ત્રણસો કે પાંચસો જેટલા માણસો એનું અમે મોસ્ટ ઓફલી અમારે ઇવેન્ટ જેવું કામ તમને કરી આપવામાં આવશે.
હમ હમ
તમારે હોલ જોવો હોય તો પણ હું તમને બતાવી શકું છું. હવે તમને મેં જે હિસાબે રૂમ બતાવે એ હિસાબે અમારી ધર્મશાળામાં એક આ ગાર્ડન છે. આ ગાર્ડન અત્યારે ડેવલપમેન્ટ ઉપર છે, અત્યારે એનું કામગીરી ચાલી જ રહી છે. અત્યારે આ ગાર્ડન મોસ્ટ ઓફલી એટી પર્સન્ટ તૈયાર થઈ ચૂક્યું છે. આમાં તમે જોઈ શકો ફેમિલી માટે બેસવા કરવા માટે અને નાના બાળકોને રમવા કરવા માટેની અમે હજુ સુધી સુવિધા ઉપલબ્ધ કરી રહ્યા છીએ. પ્લસ આ બાજુ જે તમે જોઈ રહ્યા છો કે જે બાંકડા છે સિનિયર સિટીઝનોને બેસવા માટે અને સાંજના ટાઈમે, સાંજ પણ મંદિરનો બંધ ટાઈમ હોય ત્યારે અહીંયા બેસીને શાંતિથી ટાઈમ પસાર કરી શકે છે. અને અમારા ત્યાં જેમ તેમ બધી ફેસિલિટી તો બતાવી, ફેસિલિટીની સાથે સાથે અમારે ત્યાં ચા, દૂધ, કોફી પણ અવેલેબલ છે, મળી રહેશે. જેમ કે નાસ્તો એ તો બધા બહારથી જ લાવે છે, પણ અમારે ત્યાં ચા, દૂધ, કોફીની વ્યવસ્થા પણ છે. અત્યારની એના મેક્સિમમ ચા દસ રૂપિયા પર કપે, કોફી વીસ રૂપિયા અને દૂધ પણ વીસ રૂપિયા છે.
એનો શું ચાર્જ હોય છે સાહેબ? ઓકે, મતલબ ચા, કોફી, દૂધ અહીંયા મળી જશે.
ઓકે, હા હા અને જેને પણ કે ગરમ પાણી કોઈ પણ કરી આપવું હોય નાના બાળકોને પીવા પૂરતું, તો એની કોઈ ચાર્જિસ લેવામાં આવતો નથી. સંજોગે કોઈ યાત્રિક ખુશ થઈને આપતું હોય તે પ્રેમપૂર્વક લઈ લે છે.
હા હા,
જેમ કે મિત્રો મેં તમને પહેલાં રૂમ અને એસી, નોન એસી અને ડિલક્સ રૂમ જેમ બતાવ્યા, હવે હું તમને બતાવવા જઈ રહ્યો છું અમારી પાસે હોલ અને રસોડું જેની વ્યવસ્થા આ રીતને છે. અમારી પાસે આવે છે કિચન એરિયા. કિચન એરિયામાં તમે તમારું પર્સનલ કિચન બનાવી શકો છો. અમારું કિચન એરિયા આ રીતનું મોટું છે. જેમ આજની તારીખમાં અહીંયા એક સંઘ ઉતરેલો છે અને અહીંયા માતાજીનો અંકુટ બની રહ્યો છે. આ અહીંયા અંકુટ બની રહ્યો છે. અહીંયા વોશ બેસિનની સુવિધા આ બાજુ છે કે વાસણ ધોવા માટે પણ આ રીતનું ડિપાર્ટમેન્ટ અલગથી આપેલો છે. ત્યાં તમારે અલગથી વાસણ વાસણ જે પણ કંઈ મૂકવા હોય છે એ મૂકી શકો છો.
બરાબર.
મોસ્ટ ઓફલી અહીંયા કંઈ તમારે રસોડું કરવું હોય તો અમે કરી આપીએ છીએ, એની પણ અમારી પાસે સુવિધા છે. આનું ફિક્સ ભાડામાં હોય છે, પણ એમાં ડિપેન્ડ કરે છે કઈ રીતનું કેટલા માણસોનું રસોડું હોય છે.
જનરલી કેટલો હોય છે આમાં?
આમાં જનરલી મેક્સિમમ પાંચસોથી હજાર માણસ જમી શકે છે. એના માટે સ્પેસ જગ્યા છે. હોલ પણ એનો જમવા માટેનો અલગ છે. અમે ટેન્ટ બાંધીને પણ એની જે ચાર્જિસ હોય છે એ પે કરવા હોય છે અને ટેન્ટ બાંધીને પણ જમણવાર કરી શકીએ છીએ. મિત્રો મેં તમને અત્યારે જેમ હાલ રસોડું એની નજીકમાં જ આ રીતનો એક હોલ આવે છે, જ્યાં યાત્રિકો સૂઈ પણ શકે છે અને જમી પણ શકે છે. અહીંયામાં યાત્રિકો સૂઈ પણ શકે છે પથારી નાખીને અને આ જગ્યા ઉપર યાત્રિક જમી પણ શકે છે.
ગ્રુપ સાથે આવ્યો તો અહીંયા બેસ્ટ જગ્યા છે.
બેસ્ટમાં બેસ્ટ જગ્યા આ છે. ગ્રુપ સાથે એક સાથે એકાંત અહીંયા અહીંયા મેક્સિમમ પાંચસો આનું.
બરાબર. અહીંયા કેટલા લોકો, અમે વાત કરી પ્રમાણે કેટલા લોકો અહીંયા ગ્રુપ સાથે તો પાંચસો લોકો આવ્યા?
હા, આ એલ, આ આખો હોલ એ એલ આકારમાં છે. જે હિસાબે જોઈ રહ્યા છો કે આ હોલ એ એલ આકારમાં છે. આના બે ગેટ છે, પ્લસ આમાં વિન્ડો પણ છે અને ફેનની સુવિધા ઉપલબ્ધ છે આમાં. બીજું મેં તમને કીધું કે અહીંયાથી ટેમ્પલ નજીક જ દેખાય છે. ત્યાં ગ્રાઉન્ડ ફ્લોરથી તમે જુઓ તો મંદિર એકદમ સામે દેખાઈ આવે છે. એ પણ હું તમને બતાવી દઉં. મેં તમને મારી ધર્મશાળાની અંદર જેમ રૂમ, હોલ જેમ બતાવ્યું એમ આ મારી ધર્મશાળાનું ટેરિસ છે. આ ટેરિસની અંદર પૂરી ધર્મશાળાનું તમે જે જોઈ રહ્યા છો કે વ્યૂ એ રીતનો છે. આની સાથે સાથે મા અંબાનું મંદિર પૂરેપૂરું દેખાઈ આવે છે ટેરિસ ઉપરથી,
માત્ર સો મીટરના અંતરે.
માત્ર સો મીટરની અંદર. પ્લસ એની સાથે સાથે અમારી ટેરિસની ઉપર એક વોચ પણ છે, જે ટાઈમ અનુસાર કલાક બે કલાકના જેટલા બી વાગ્યા હોય એ અનુસાર ઘંટા એની અંદર વાગ્યા કરે છે. હવે મિત્રો, જેમ કે મેં તમને રૂમ, રસોડું ને હોલ બધું મેં મારી ધર્મશાળાની જેટલી સુવિધા હતી બતાવી હતી. હવે મારી પાર્કિંગ એરિયા, મારો પાર્કિંગ એરિયાનો આ મેઇન ગેટ છે. આની અંદર ગાડી એકવાર આવ્યા પછી આ ગેટ લોક થઈ જાય છે. જ્યારે બી યાત્રિકને કંઈ પણ જગ્યાએ જવું હોય તો આ ગેટ ખુલે છે, પાછું આવવું હોય ત્યારે ગેટ પાછો ઓપન થાય છે. ઓપન ડોર બંધ ચાલુ રહે છે આ ગેટ. આમાં અમારી પાસે પચાસ મેક્સિમમ અહીંયા પચાસ ગાડીઓ જેટલી ગાડીઓ અહીંયા આવી શકે છે. આમાં ટેમ્પો ટ્રાવેલ્સ, મોટામાં મોટી ટેમ્પો ટ્રાવેલ્સ, એનાથી મોટું વ્હીકલ આવી શકતું નથી.
બરાબર છે.
બરાબર. આ પાર્કિંગની અંદર મેક્સિમમ પચાસ ગાડી જેવી આવી શકશે. આનો કોઈ ચાર્જેસ લેવામાં આવતો નથી. ને પ્લસ પોઈન્ટ, આ પાર્કિંગની અંદર મેન્ટેનન્સ ઉપર છે, આનું ધીમે ધીમે કામ હજુ ચાલુ આગળ વધી રહ્યું છે.
અને આ પણ બધું સીસીટીવી કેમેરાની નજર હશે ને?
અહીંયા સીસીટીવી કેમેરાની નજરની હેઠળ છે, ચોવીસ કલાક એની ઉપર જ છે.
તો રવિભાઈ, તમે આ ધર્મશાળા સરસ મજાની બતાવી દીધી, પાર્કિંગ એરિયા બતાવી દીધો. આપણી આ ધર્મશાળા જે છે એક્ઝેક્ટ કઈ જગ્યા પર આવી છે એનું પ્રોપર એડ્રેસ આપણા મિત્રોને આપી દો.
હમ હાજી, બતાવી દઈએ. અમારી ધર્મશાળા અંબાજી ગ્રામ પંચાયત રોડ, જૂનું બજાર જે કહેવામાં આવે છે, બસ સ્ટેન્ડની પાછળનો ભાગ જે જૂનું બજાર કહેવાય છે. આને બે રીતે એક ધર્મશાળાના નામથી પણ ઓળખાય છે, શ્રી અમદાવાદ લેવા પાટીદાર જ્ઞાતિની ધર્મશાળા પ્લસ અને ટાવરવાળી ઘડિયાળવાળી ધર્મશાળા પણ કહેવામાં આવે છે. આ પંચાયતના રોડ પર એક્ઝેક્ટ નજીકમાં જ છે, બસ સ્ટેન્ડથી
બસ સ્ટેન્ડથી પણ નજીક છે અને અંબાજી મંદિરથી સો મીટરના અંતરે આવેલી છે.
અંતરમાં છે.
ઇઝીલી તમને મળી જાય એવી ધર્મશાળા છે અને રાત્રે રોકાણ કરવા માટેની આ બેસ્ટ જગ્યા કહી શકાય. તો અંબાજીનો મેળો ગણતરીના દિવસો બાકી રહેશે, લગભગ દસથી પંદર દિવસનો ટાઈમ બાકી રહ્યો છે, બરાબર છે. તમે પણ મા અંબાના સાનિધ્યમાં મા અંબાના દર્શન કરવા માટે આવવાના હોય તો આ ધર્મશાળામાં તમે રાત્રે રોકાણ કરી શકો છો. બજેટ ફ્રેન્ડલી તમને અહીંયા સરસ મજાના રૂમ મળી જશે, તો તમે આ જગ્યા પર આ ધર્મશાળાની વિઝિટ કરી શકો છો. બાકી જો તમને આ માહિતીરૂપ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમામ મિત્રો સાથે વિડીયો શેર જરૂરથી કરી દેજો. બીજા આવા જ વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી જ લેજો. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઈએ. બોલ મારી અંબે, જય જય અંબે.